અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યમાં નકલીનો રાફડો ફાટ્યો હોય તેમ લાગે છે. નકલી સીએમઓ, પીએમઓ, ડીવાયએસપી, ટોલનાકું ઝડપાયા બાદ હવે રાજકોટમાં ડુપ્લીકેટ એલસી બુક સામે આવી છે. જાતિના દાખલો કાઢવા માટે ડુપ્લીકેટ એલસી મૂકી હતી. વચેટિયા દ્વારા પાંત્રીસો રૂપિયામાં એલસી આપવામાં આવતું હતું. rajkot બહુમાળી વિકસતી જાતિ વિભાગના અધિકારીને શંકા જતા તપાસ કરતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું. નાયબ નિયામક અધિકારી જે એ બારોટે સમગ્ર કૌભાંડ ઝડપી પાડ્યું હતું. મહુવા અને દ્વારકાના એલસી રજૂ કરવામાં આવ્યા હતા. પ્રદ્યુમનનગર પોલીસે ડુપ્લિકેટ એલસી કાઢનાર ચાર શખ્સોની અટકાયત કરી હતી અને ફરિયાદ માટેની તજવીજ હાથ ધરી હતી. કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા સમગ્ર કૌભાંડની જાણ અધિકારીઓને કરવામાં આવી હતી. પકડાયેલા ચારે શખ્સો બહુમાળીમાં એજન્ટ તરીકે બેસતા હતા. વચેટિયાઓ દ્વારા ડુપ્લિકેટ એલસી કાઢી આપવામાં આવતા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.